આજ રોજ 18 ઓગસ્ટના સવારે 9 કલાકે આણંદના અડાસ ગામે હિંદ છોડો આંદોલનમાં શહીદ થનાર 5 શહીદ વીરોને સાંસદ મિતેશ પટેલ સહિત મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. 82 વર્ષ પૂર્વે દિલ્હીમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી પરત આવી રહેલ 5 ક્રાંતિવીરો અડાસ ખાતે અંગ્રેજોની ગોળીથી શહીદ થયા હતા. આજથી 82 વર્ષના પૂર્વે 18 ઓગસ્ટ 1942ના રોજ હિંદ છોડો આંદોલન દરમિયાન આણંદ તાલુકાના અડાસ ગામે રેલવે સ્ટેશન પાસે ચરોતરના 5 યુવાનોએ શહીદી વહોરી હતી, જેના માનમાં તૈયાર કરાયેલ શહીદ સ્મારક ખાતે આજ રોજ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અંગ્રેજોને દેશમાંથી હાંકી કાઢવા માટે શરૂ કરાયેલ હિંદ છોડો આંદોલનમાં 34 યુવાનોની ટીમ દિલ્હીમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી પરત ફરી રહી હતી, જેમાં સામેલ ગુજરાતના 5 યુવાનોએ અંગ્રેજ શાસનમાં પોલીસ અધિકારીઓએ શોધી રહ્યા હતા. દિલ્હીથી મુંબઈ થઈ વડોદરા ખાતે આવેલ આ 5 યુવાનો વડોદરાથી પગદંડી મારફતે તારીખ 18 ઓગસ્ટના 1942ના રોજ આણંદ આવ્યા હતા. તે દરમિયાન અડાસ રેલવે સ્ટેશન ખાતે આવેલા ટ્રેનમાં અંગ્રેજ શાસનમાં પોલીસ અધિકારીઓની નજર આ યુવાનો ઉપર પડી હતી, જેથી આ પાંચેય યુવાનો પોલીસની નજરથી ભાગવાનો પ્રયાસ કરતા તે દરમિયાન પોલીસે કરેલા ગોળીબારમાં પાંચેય યુવાનો, જેમાં ભાદરણના રતિલાલ ગોરધનભાઈ પટેલ, ધર્મજના રમણભાઈ પુરુષોત્તમ પટેલ, દહેગામના મોહનલાલ મગનલાલ પટેલ, બાલાસિંદુરના તુલસીદાસ સાકરચંદ મોદી અને ચાણસ્મા મણિલાલ પુરુષોત્તમભાઈએ શહીદી વહોરી હતી. આજે તેમની પુણ્યતિથિએ અડાસ ખાતે આવેલ શહીદ સ્મૃતિ ખાતે તિરંગો લહેરાવી ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે આણંદના સાંસદ મિતેશ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, ડૉક્ટર હંસાબેન કુંવરબા રાજ, સરપંચ સંજયભાઈ સહિત અડાસ ગામમાં આવેલા પ્રાથમિક શાળાના બાળકોએ મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.